નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્યના શિખર સમાચાર. અમદાવાદથી મળી રહ્યા છે એક મહત્વના સમાચાર. પ્રેમ સંબંધમાં રજળ્યા બાળકો. પિતાએ માતાને દારૂના નશામાં તલાક આપી બાળકો પોતાની પાસે રાખીને પ્રેમિકાને ઘરે લઈ આવ્યા હતા અને પિતા એનડીપીએસના કેસમાં છેલ્લા એક વર્ષથી જેલ ભેગા થતા પિતાની પ્રેમિકા દ્વારા નાના માસૂમ બાળકો પર અસહ્ય ત્રાસ ગુજારવામાં આવતો હતો અને ઢોર માર મારવામાં આવતો હતો. જેમાં પાડોશીઓ દ્વારા ન્યૂઝનો સંપર્ક કરતા તેઓ દ્વારા સમાચાર પ્રસારિત કરાતા વેજલપુરના પોલીસના પીઆઈ RM ચૌહાણના સર્વેલન્સ સ્ક્વોડ સાથે સી ટીમ તાત્કાલિક બાળકોને શોધવા પહોંચતા ઘરે બંધ તાળામાં બાળકોને ગોંધી રાખી પ્રેમિકા તેના પ્રેમીને પાલનપુર જેલ ખાતે મળવા ગઈ હતી. જ્યારે પોલીસ દ્વારા ઘરેથી બાળકોને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. સત્યના શિખર સમાચાર સાથે રિપોર્ટર ઇમરાન સૈયદ, અમદાવાદ.